સોરઠના કેન્દ્ર એટલે કે જુનાગઢ શહેરની, કે જ્યાં આગળ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જ્યાં જુનાગઢની વાત આવે, ગયા વર્ષના એ દ્રશ્યો પણ યાદ આવે કે ગિરનાર પર જાણે વાદળ ફાટ્યું હોય એવો વરસાદ થયો અને જુનાગઢની અંદર ઘોડાપૂર આવ્યું હતું, એવું પૂર કે બધું જ પોતાની સાથે વહાવીને લઈ ગયું હતું. પણ આ વખતે સદનસીબે એવો વરસાદ તો નથી થયો, પણ સારો વરસાદ થયો છે. પણ તંત્રના પાપે જુનાગઢના લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. કેટલીક સોસાયટીઓની અંદર પાણી ભરાઈ ગયા છે, વોટર લોગિંગની સમસ્યા, ક્યાંક લોકોના વાહનો ડૂબ્યા, ક્યાંક લોકો હેરાન પરેશાન થતા પણ જોવા મળ્યા.
જૂનાગઢમાં આજે બપોર બાદ ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ હતી અને ખાસ કરીને જે ભીગ હતી તે અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. દુર્વેશનગર, શીતલનગરનો આ વિસ્તાર કે જ્યાં અત્યારના સમગ્ર જુનાગઢનું પાણી એકત્રિત થઈ રહ્યું છે અને ખાસ કરીને અહીંથી પાણીને ડાયવર્ટ કરવામાં આવ્યું છે, જેથી શીતલનગરના રહેવાસીઓ જે છે તે ભારે મુશ્કેલી મુકાય છે. ખાસ કરીને એક જ ગલીમાંથી આ પાણીને ડાયવર્ટ કરવામાં આવ્યું છે, ત્યારે અહીં જે રહેતા લોકો છે તેમના ઘરોમાં પાણી ઘૂસી જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અત્યારના જો આપ જોઈ શકો છો, તેના જે છે ઘૂંટણસમાં પાણી અત્યારના જે છે તેમાં લોકો ઊભા છે. ખાસ કરીને આપણે લોકો સાથે વાત કરીએ, કેવી મુશ્કેલી પડી રહી છે.
કે આ એક વર્ષની સમસ્યા નથી, આ છેલ્લા પંદર વર્ષથી સમસ્યા છે અને આની પંદરેય વર્ષની અરજીઓ પણ મેં મહાનગરપાલિકાને આપેલી છે. ગત તારીખ ગઈ આગલા જ દિવસે હજી આપણા જે આ ગટર શાખાના છે ચાવડા સાહેબ કરીને, એ અહીંયા આવ્યા હતા એની ટીમ સાથે. ત્યારે મેં એને કીધું કે અડધા જુનાગઢનું પાણી અમારી એક જ ગલીમાં ડાયવર્ટ કરવામાં આવે છે. અહીંયા જો આ ઢાંકણા પણ આજે બંધ છે, એ ઢાંકણા કોઈ ખોલતા નથી, પાણી જવાની કોઈ વ્યવસ્થા જ નથી.
કોઈ ઘરમાં કરવા વાળું નથી. મારે પંદર વર્ષનો છોકરો છે, અમે પાણીમાં રાત આખી કાઢીએ. ઓલા વર્ષે એવું જ હતું, તો અત્યારે આ બધા જનતા જાય છે ક્યાં બધાય? આ સરકાર કરે હે હું આવું બધું? એને જરાક તો અમારી આમે ધ્યાન દેવું જોઈએ ને. આ મનીષભાઈ અવારનવાર અરજી દીધી તોય પણ છતાંય કોઈ તમને કાંઈ સહાયતા દેવા તૈયાર જ નથી.
ગયા વર્ષે બી આવી રીતના થયું હતું કે બધું જુનાગઢનું પાણી અહીંયા અમારા ઘરમાં છે, ઘરના અંદર, અને મારા ઘરમાં કેટલું નુકસાન થયું એ મને ખબર છે, બરાબર? મારા એકમાં નહીં, બધાના ઘરમાં થયું છે નુકસાન. અમે આ એકલા રહેતા હોય, અમે ક્યાં જઈએ એવા ટાઈમ પર? અમે અમે મુસીબતના સમય પર તમે લોકો પાસે સહાય ના માંગીએ તમે કોના પાસે સહાય માંગીએ અમે?
મદદ માટે કોઈ આવે, કોર્પોરેશન મદદ માટે આવે, પણ હજી સુધી અહીં તંત્ર કોઈ આવ્યું નથી. કેતન ઓઝા, SandeshNews, Junagadh.